એ ડોશી લ્યો, ઉનાળાના તો વાયરા છે રામ. તું ના કહેતી હતી ડોશી કે તમાકુ રાજા ની સોપો તે હારુંથી વાઈ ના શો જોત વાયરાની ઉડીને ખબર ના પડત. ભાવ હારા છે પણ વાયરાની મને બહુ બીક લાગે અને તું એ મને શેતાઈ દીધો તે હારુંથી વાઈ નાતી. છોકરો જ્યાં જી આયો?
ને હા.
ઓહો, એ પેપર પટી ગયો?
ઓવા, છેલ્લું પેપર હતું તે રજાઓ પડી જાય.
ઓહો, રજાઓ પડી જઈ?
ઓવા.
ઓ હા, શેમ ભણે છે?
પોચમાં.
પોસમામાં. બરાબર. એ હાર હેડો હો, રમો તે તારામાં આનંદ કરો, અમે રજાઓ પડી તે હો. ડોશી આવ.
હા.
એ પેલો ટેલિફોન લાવજે મારો.
પૂછજો સોના મોના ટેલિફોન હું કરવો છો અત્યારે ખરા તડકો?
લાયકી પેલા ફોન કરવો છે ભોણિયાને.
શું કરવો ભણ્યો?
એ રજાઓ પડી તે શારદારા હોય રહી જા અઠવાડિયું, મને સારું ફાવે મોમાને.
હું કહું નહીં બોલાવો ભણ્યો હોય તો વાઘુજી હાચે છે.
હા.
ભણ્યો પેલો તમને ખબર નહીં, નેનો ભણ્યો તો ચેટલો વહમો છે, મસ્તીખોર છે ને, ડોમરોય મસ્તીખોર છે. નહીં બોલા તો હો રહેતોય કર.
અરે શારદારા હોય રોય તો મને મોમાન છે એવું સારું ફાવે ભોણિયાને, મને હરખ ના માય રજાઓ પડી એટલે.
હું તો એમના માટે જ કહું છું કે ઓય આવન ખોટા પડી ભાગી જાય એના કરતા ઘેર રહેતો એવું એમની નજરમાં હારો રે.
ના પડી જાય આમ તું આપડે વહેલા વિવાહ સીધે મોહન તારા અંગાત ખાવા હું લઈ જાઉં અગરી પકડીને બધવાનું. લા ટેલિફોન લાય તું. તા નહીં શારદારા હોય રોય તો મને યા મોમાને.
લ્યો.
ડોશી સામ બંધ બોલે છે. કવરજ ક્ષેત્રની બહાર બોલા ડોશી સામ લાગતો નહીં. હારે છે નંબર જોજે, આ ઉપર વાળો હતો હારે લાગતો સમ નહીં તાર.
ઓવ.
હા, ઘંટડી વાજી ડોશી હો. પારતા છે ને અહીંયા આયા હું કોમમાં પડ્યા છે.
રાજા કોમમાં છે તો છોકરાને ફરવા લઈ ગયા છે, રજાઓ પડી એટલે.
હા, ઘંટડી વાગે તો ઉપાડતા નહીં ડોશી.
એ ભણ્યાને ફરવા લઈ ગયા છે, હો કે ના ઉપાડતા.
કોઈ ઉપાડતું નહીં એમ બોલે છે. અરે પછી થોડી વાર લઈને લગાવું, વાળી નાગું કરી દે એ બધું હેઠ. અને કાલ પેલા હા ના હું મારા પાસે ના રે, હું પછી લગાવું ફોન.
લાવ ફોન.
ભણિયા શારદા બોલાવો છું એક જ.
500 પૂરા જેવું હતું તે ટ્રેક્ટર વાળા બોલાયો તો તે પૂરા તો ભરાઈ દીધા. રસ્સો પાછો ભૂલી ગયો બોલો, બે રસ્સા લાયો તો એ કીધું ફટાફટ લઈ આવવા દે, કોક લઈ જા પાછું. એ આ લઈ જતો, વારે થોડી કરી દીધી. હાલો રોજ રોજ લોહી પીવું છે અને પાછી શાંતિ છે હવે.
ઉનાળો બાજરી કરી દેવી છે. એ થાકી જા થાકી જા, ભોર મોડનારો કોઈ મોજ ના મળ્યો. મારા હાથે ભોર મોડવું પડ્યું. શું કરે પણ ગયો હાથે આપણને ભોર મોડતા આવડે છે. સોટરો પોઈલા છે બેટા.
હા બાપા.
પોઈલાય પોઈલાય.
લો બાપા.
બહુ પૂરા રાખ્યા, બહુ પૂરા રાખ્યા.
બરોબર.
કીધું બે બેસ્યું આપણે ખાસી 520 માર્યા.
બરોબર. ના બરોબર.
ફોન લેતા આવીએ.
હા લેતો. લો બાપા ફોન.
છેલ્લા પેપર બાકી રહ્યો,
હા બાપા પતી ગયો પેપર તો, હવે રજાઓ પડી ગઈ માર તો.
રજા પડી ગઈ.
હા રજાઓ, હવે તો જલસા કરવાના છે માર તો.
સારું સારું.
ઉનાળામાં આખો દાડો ક્રિકેટ જ રમવી છે. આમ કઈ આમ ધોની છે સગો મારે બાપા, આમ કઈ મારે છે ધોની સગો, એવું મારવાનું છે મારે.
હા તાર મમ્માનો ફોન આવેલો છે.
હા એ તો ખબર નહીં હો મને.
હું કીધું ભાઈ લગાવીએ તને કોઈ કોમ કાજ લગાવ્યો હોય તો.
હા હા લગાવો. હા
હલો
બોલો.
તખાજી, ફોન આવેલો તમારો તો.
ફોન મુ એ મારા પણ બે ચાર રીંગો વાગી પણ કોને ઉપાડે ના.
એટલે હું જોતો ખેતરમાં પૂરા ભરાયા.
હા હા, તે હું કહેતો તો પેલો ભોણિયો ના આવે તો મેલી લો કે રજાઓ પડી છે વૈકન તે.
ઓહો હા, સારું. માર તો નવરાઈ નહીં, પણ હવે તમારે જોડે નવરાઈ હોય તો આવો લઈ જાઓ. બીજું શું કહું કયો,
તમે આવતા હો તો આવો કે હમણાં આયા નહીં તે.
મારા હારું શું નવરાઈ જો ઘેર ઢોર ઢાખર બધો છે અને સાર પૂરો કરવાના બધા બસો પૂરો રાખ્યા તો આપણે નવરાઈ તો લઈ જાઓ.
હા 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 હા, તેરો હું આવું ને આવું તેરો.
હો
હા, લઈ જાઓ ભોણિયો કે તૈયાર તો હું આવું હેડો.
હા મોમા હું તો તૈયાર જ છું.
એ હાર આવું પણ હો.
એ હા આવો આવો જલ્દી આવો.
એ હા.
એ હા.
હા છેડો હો. હા જય માતાજી.
ડોશીઓ, પેલા 2 રૂપિયા લાવજે, હું ભણાયો લઈને આવું પેટ્રોલ ના.
હા
મારો બેટો કેવું પડે, નકા તો ગોળો કરી જોય. તખા, એ તખા, તો જ્યો અને રાતી પોણી વાળવા મજૂર મેલી તું કે પછી તખો જ્યો તો?
તો નહીં ઘેર. શું હતું? એ રહ્યા જતા, એ રહ્યા જતા.
હા,
હું થયું પણ
એટલે જે કેવું હોય ને એ કહી દેજો એ તખલાને. ખબર બબર કશું પડતી નહીં. મારા ખેતરમાં છે કે માટી લેવાના આવે? તમારા ખેતરમાં માટી નહીં?
સારું કહી દઈશું,
કહી દેશું તે. મારે એક તો પેલી ઘાસ વાયું છે અને મોંથી ખાડી ખાડા કરી દીધા માટી લઈ લઈ.
સારું કહી દઈશું,
વાત કરો છો તે, નકર પછી મજા નહીં આવે. ચોખવટની વાત છે હોય તો તમારા ખેતર રહ્યું ઈકન ગહારો બેઠો કે તમારા ખેતરમાં નહીં માટી ઈકન કોકરા હો
કહી દે. હવે આવશે
કહી દઈએ તે. આ તો બોલતા નહીં તાર કરી બરોબર છે.
એ બહાર જ્યાં. હા આવે એટલે કહી દે હો.
આવે એટલે નફટ થઈ ગયા આ મુર્દા, બોલ ના તાર કરી.
એ તો ડોહા શીખા માટી પાટી લેવી પડે.
કજિયા કરી કરીને જતો રહેશે પબ્લિક.
લે ડોમરા, આ મોમા ચાણ આવશે?
હો. ઓલા મોના ખબર મો રાજુ બે મોમો આવી.
ઓફર મારવા તો કપડો ભરાય ને મારો.
હા. હો હા વા બધું તારા ભર્યો પેન લીધું તારું.
તો હું કહું છું, આ મોમાન તો એવી મજા આવી છે, એવી મજા આવશે.
હા.
મોમાન તો બહુ છે, કેરીઓ ખાવાની મજા આવશે. પછી રાતે ગોળો ખાવા જશું, લસ્સી પીવા જશું, બધું મજા આવી જશે.
હો. બસ હા. હાવ.
ના એક તો મસ્ત મેદાન છે મોટું, આમ કઈ આમ કઈ આમ છક્કો મારવાનો, બે બે પણ છક્કા મારવાના.
હા હા, દઈ બે દઈ બે દઈ બે બાર. હવે કમાવ આપો તો તાર સાચી વાત છે.
તારા જોજે તો મોમા દેખાય
નહીં આ.
એટલે
હે.
હું બખાડા કરો છો?
કોઈ ના.
હોય ને, મોમા આવી છે એ જોઉં છું.
એ મોમાં આમથી જવાન છે, જવાન તા નતા. આ ઠેલા વેલા પડ્યું
લુગડો બાપા.
કપડો હોય
એ તો આવું તો પછી જજો. બખારો કરો છો, ઊંઘ બગાડો કોની?
મોમા આવી એટલે જઈએ ને, એમ એમ તો જતા રહીએ.
તે પણ તમે
હેતા જજો, અમે મોમા લેવા આવવાના છીએ અમને.
તાન ઊભી તમે
કોની ઊંઘ બગાડો?
તાણ
હાલો જવાન છે ના પાડી તો જોક.
અરે બાબા જોઉં છે, મોમા મોમા આયા તું લે
મોમા આપી લ્યા તો શાંતિ રાખ, શાંતિ રાખ તો.
તાણા આવશે
હા હા હા, બે મેં તો કર.
બે બે બેહો શાંતિથી, એક બે બેહો.
મોમા. મોમા
એ હું પહેરે કીધું, અરે હું પહેર્યો ચશ્મા.
હા, એ આયો બાબા, મોમા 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 આયા, મોમા આયા, મોમા આયા, મોમા મોમા મોમા
હા હા હા, મોમા મોમા બાપા, મોમા આયા.
હા હા હા, બરાબર ભણા ભોય નાખે ભોય.
હા હા બસ બસ.
હા હા હા, શાંતિ કરો ના.
હા મોમા, શાંતિ.
બાય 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 બાય. બરાબર ઉતારવા દે તો ખરો.
હા મામા,
મોમા પડે.
ભોય નાખે આગળ.
આ જોજો, બે ના મારો મોમા.
બે મારે.
જોજો મોમા, બે ના મારો, ના શીખરું મારશે તમે.
મેં આ બે મારા.
હા, મેં આલી હતી રીતે કા ભણા.
ઓ મામા
હા હા, એ હા, મજા.
લાવો લે, પોઈ લે લે.
ના કોઈ બધા.
ના લાગતો.
આનું ગોદરું લેતા આવો.
રાયા ગોદડું લીપો થોડું. હો ના ના, ઊભા પગે હેડું.
ગોદરું લાવવું પડે.
મારા વળી રાતનું પાણી હતું કા તે થોડું રહી ગયું છે.
હા,
ચાર સારા તે કહું પઈ દઉં કા.
આવો આવો.
પોણી લાવો ખાલી નીકળી દઉં. એ હું શકે શાંતિ કા?
ઓ આવો, શાંતિ છે. મારા દવાઈ નથી કે હું આવત.
ના ના, હું તો કહું જ્યાં દે ને મારા બાઈક છે.
લો મામા.
અને ગટિયા ત્યો મસ્તી બસ્તી કાઢતા બૈરા ખોખરા કઈ આવ્યો તારા,
બાપા, મને નામ જવું કે ઘટ્યા ઘટ્યા કરો તમે બાપા.
એમ કહું છું.
લે લે, લોટો મેલતા હો.
લા એ હા
અને તું એ ત્યો લડતો ના પાછો.
હારું હો બાપા.
જો તમારો કોઈ જો આવ્યું ને તો તમારો સવાર તૂટી જાય.
હે મામા મામા
ના ના, હું તો બે શાંતિથી.
હા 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 હા
મામા,
હરખું બે જાય,
હા, ના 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 ના, મસ્તી કરી ના કરી.
મસ્તી કરે ને ફોન કરજો ખાલી. ઈ કઈ હોટલ લઈને આવું.
હા, તે તારા હમણાં 10-15 દાડા રો.
લે મામા,
લ્યો લે હો.
લે મામા, લે.
હા
હાર જોડો.
હલો.
લે, ઉભરા હું બાઈક વાળ દો. અને તારો લુગડો લીધો તારો?
એ હા,
હા લીધો.
હા, દેવાના લીધો ને?
હવે
હવે હું વાળી દઉં બાઈક હો.
એ હા,
અને મસ્તી બસ્તી કાઢતા નહીં તો થઈને.
નહીં કાઢીએ, નહીં કાઢીએ.
હા, એટલે મસ્તી કાઢે ફોન કરજો.
આગળ બે હું હું બે.
હા હા, ના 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 કાઢી.
હા,
ના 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 કાઢી મસ્ત.
આગળ તો મારે બેવાનું, મારે બેવાનું.
માં બે આગળ તો હું બે આગળ
હું બે કહું
બરાબર ના લડો નહીં.
મેં લે માં
તું બે જા આગળ, તું બે જા આગળ. હા ભણા, તું પાસે બે, તું પાસે. અરે બરાબર બરાબર
મારું તો મેં તો
મામા પાછળ બેહું.
હાલે પાસે બે.
બેસ કર, બેસ.
હા તો આબુ બે આવો બે આવો.
આ
હા ભાઈ, તમે આમાં નહીં જવા દઉં લે, નહીં જવા દઉં તમને.
ના, આગળ ના બે, પાસે બે.
હમણાં બે બેવાનો
એ ખતર નીકાળ યાર.
બંધ કરે મેં હતા.
અલા, લડે નહીં, લડે નહીં. એ તો છોકરો.
હા કા હું આવું.
બે ટીપજો બરોબર ના વસ્તી કરજો.
ના ના, એ તો કર છોકરો તો કર.
યાર
હા આવજો.
હા, આવજો.
મામા જાઓ દો.
હા
હા બેજો.
પગ ધરક જો તો રાખ.
જવા દો.
હા, એ આવજો તનો.
હા એ આવજો.
હા, બસ આવતા જેવો ઓટો મારે છે.
એ હારું હારું. જવા દે રજા મોમાન કે તો હલાક હોય, પણ આ મસ્તી ખોર છે મારો છોકરો. બે બે મસ્તી ના કરો, સારી વાત છે. અલ્યા મસ્તી ના કરો લ્યા, જવા દે.
એ મામા જવા દે, જવા દે, જવા દે, જવા દે. એ જવા દે
ભલા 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 ભલા.
મસ્તી ના કર
મામા ઘર આવી ગયું, મામા ઘર આવી ગયું.
હા, હું સાઈડમાં કરું બાઈક હો.
બાપા કે દે. હા કરો મમ્મા.
હવે મેલું આટલે.
એ મામાનું ઘર આવી ગયું.
મમ્મી
લે હમણાં મને ચડાવ્યું. આ ચડી ગયા.
હું આ પડી
એ પેલું ગીત ગા કર લ્યા.
કયું?
પેલું મામાનું ઘર જેટલા દીવા બરે એટલા કાકા.
વાહ વાહ, આ ઓમકાર ફાઈના કીધું.
એ
એ મોમાંગળ કે એટલે
દીવે બરે એટલે
મોમાંગળ કે એટલે
દીવા બરે એટલે
મોમાંગળ કે એટલે
આ વચન આલો તો આયુ વચન, આ વચન.
એ ફાઈના કે મેની
એય આયા હવે દેખાઈ ગયો.
આ મોમા મોમી મારી દે મને, મામા
હે
બધા
મારી દે મોમી મને.
લે આગો જા, ગોદરા બગાડ માર તો ઓળ કરે હે.
હા, બોના હોય જા, હોય હોય બે.
બગાડે બગાડે.
એ મોમા,
ઉતર તો
હા હા, આવા દે.
એ મોમા, આપણે પેલું બેટ હતું, બેટ ખબર તને? રમવા વાળું બેટ એ તો
મમ્મી અરે મેં
રમવાનું.
હોવા.
હા, મમ્મી કે ચાલે બે ટાલજે ડોશીઓ.
એ મમ્મી બેટ આલો મને.
હાલશી હો, રમો.
હા
જીઓ બે
બેટ
બેટ બોલું બેટ બે બેટ
કોઈ બેટ બેટ નહીં.
દાડી બેટનું બેટ આલો, દાડી આલો મને આલો.
લડો ના પા બે તો ના હો.
આ રહ્યું
એ તો ધોકું છે, લુગડો ધોવાનું મુક.
આયુ જો આયુ. મળી મળી મને મને મળી.
મળ્યું. હા હા ફટ દે.
અને ભણા હા ભરજે પાવ વાઘા ના પાવ એકબીજાને
લે હા
હે દયા દળી
સંભાળી રમો.
હા દાડી તું હોકતો આયો, હું તો બેટ હોકતો આયો.
બે
ચશ્મા કાઢે તો દેખાશે કે?
બે દળી દળી.
હા આયા
લડો ના પા હો.
હે લાવ તું મેં
જાહેર જલ્દી,
હું ઊંઘું છું એટલા
લેમાં હોય ને
જાહેર જલ્દી,
મસ્તી ના કરો.
જલ્દી જલ્દી,
વસ્તી તારા કરે.
રાગે રાગે બોલો, આજુબાજુ વસ્તી ઊંઘી હોય તાર ખરા તડકા.
એ મમ્મી લાવ દયા દળી મમા આવ
રમવા દે કોક ભણ્યો રમતો. હા, ડોશી બોલ બોલ ના
એટલે જલ્દી લા જલ્દી.
આવો.
કરે. ભણિયા દાદા રવા દે. અને આ ગરમ જો પેલ કોણ.
હા હા મામા હવે આખા
હા,
એ મમ્મી
રમશું.
આવ.
આવ તમે દળી હાલ.
અરે લા જલ્દી
હાલ કે દરી હાલ છી.
વાહ
એ ડોશી દરી હાલ છે.
એ તો લેવું એ લો ને, મારા કોમ વધી ગયું.
હા મળી મળી.
મળી લે લે
ઓ મળી.
રમો શાંતિથી હો.
વાહ વાહ વાહ.
લે.
એ ઓલાય પેલો તમે ટંપલો ટંપલો કરીએ. અરે અરે બીજો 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 હો એ
આ ચંપલો ગોઠવી દે, ગોઠવ જલ્દી.
આ ઓય ગોઠા કા હું લે લે. ઓય ગોઠાવ.
તો કોણ?
ઓય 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 ગોઠાવ ચાલી.
ઉભા ઉભા. હાગાજી.
લા બીજો. ગોઠાવ.
બસ સમજ્યા તું?
હા હા ચાલ છે.
ઉભા આ ભાઈ લો આ ભાઈ.
હા.
ભાઈ.
એ ડોહા, એ ભણિયો,
હા.
હા,
ઓય એ ઘટા, ઓય આપણા ઘર આગળ રમો કઈ.
વાહ.
આ ઘર નહીં?
અરે રમવા દે કી મો હું વાંધો છે, રમો.
એ મમ્મી, આ ઘર નહીં?
અરે હમણાં કજિયો કરીને
હા,
ટાયર નાખો, ટાયર
જઈશ, ઉકળતું તેલ
હા, ટાયર
નાખો, એ ટાયર નાખું તું, ટાયર નાખો, ટાયર નાખો.
છે, હું કેમ હાથ નાખો?
હા
એ જઈ પેલા ઢોળા જોઈ લીયા લીયા.
દોડ તારે, દોડ જલ્દી દોડ. જલ્દી લેતો જલ્દી.
અરે ઓય આપણા ઓગણા રમો, ધીમે ધીમે રમો, પોકા ના કરો.
જલ્દી
અરે રમવા દે કે તું હું છોકરો વાદે બખાડો કરે છે.
કજિયા કરાવશે.
જલ્દી હમણાં આવું ને છગ્ગો મારું છગ્ગો.
રમવા દે, હો રમતા.
હા બોલા.
રમો, એકબીજા વાગા ના રમો.
હા.
જો વાગ્યું કોકના ઝઘડો લાવશે આર્યો.
જલ્દી.
ના
ના લાવું છોકરો એ કોણ રમતો, રમવા દે.
આવો.
જોઈ આવ નહીં આવ.
હા હા ચાલ.
ઊંચો ચડો તો નો બોલ છે લે. નો બોલ છે.
લો બોલાય.
તો વાહ, લે.
બે વાર ત્યાં હો.
એ તો બે બોલ. નો બોલ ના આવ્યો?
બે વાર. વાહ.
નો બોલ આવ્યો તું.
આજે દઈ દોશી.
હા.
એ કાલ જીએ વડનગર લેતા આવો બેટ ને દડો.
એ હા મમ્મા.
એ બે દડો હો તો ખરા અસલ.
હા હા,
આવો નહીં આવો.
અરે રાબા દે, સો રૂપિયા વપરાઈ જતું હોય તો ભણ્યો આ રીતે રાજી થોય.
ખોટા ખર્ચા કરવાને સરસ નહીં પડ્યું.
હા, એટલે આપણો દરો હોય સારું.
અરે વાગશે ભોડું ફોડે ઝપકા.
લે હું ભરી રમું લે.
હા.
ડાકોડી માં ઘટી જપતી જ નહીં.
એ મને વગાડે ના ભણાવો.
એ હા મમ્મા નહીં વગર.
જે ભણ્યો છે એટલો આનંદ આપડે મામા ઘેર એટલે છે એટલો આનંદ.
એ આવો.
ચાલ ચાલો.
તો અડ્યું અડી કર અડ્યું ટંકો અડી.
નહીં અડ્યું.
હા,
આ તો બે ચાર અડ્યું. લે.
જો બનાવો બકા ના બને એનો.
હા હા ઓ બગાડે.
વાહ, ડિજિટલ
લે ને. અલે ભાઈ તો નાખી ગયું.
હા હા હા
રમો રમો.
આ ડોહા, આ
હા
હે ભાઈ ચો.
હા,
રાતે પોણતમાં જ્યાં તા તે પેલા પાછા એમના ખેતરમાં માટી લીધી હતી.
અરે લીધી હતી, એમાં હું ડોમું નતું બંધાતું તે લીધી હતી, એમાં હું નવાઈ થઈ ગઈ.
કોણ ખોટા ઝઘડા ઓરે લાવો, કોણ ઝઘડા લાવો?
ના લે.
એમાં હનો ઝઘડો?
ના.
નખું છું.
એ કેવા આયા તા
તાન કોરી માટી ઉપર ડોમા પર નાખવા લીધી થોડી બે પાવડા.
એટલે હું કહું
હે આવો આવો આવો.
એ નહીં આવ. નહીં આવ કોઈ.
બે અડી છું.
બેઠો આડું છે.
આ ના રહ્યું.
નહીં આડું બે.
આ ઊભો કર્યું.
ઓમના આપણા ઓગણા
એ તો એની જાતે પડી ગયો.
આવો થયો તું આ થયો.
લાવો, ખોટા ઝઘડા કરાવશે આ છોકરાને.
નહીં આવ કહું છું.
ના ના, એ બોના આવો તો લાલ દે.
એ ભોળા,
તું આ થયો.
નહીં આવ કે.
બે બેઠા.
નહીં મારું છે બે.
અરે
મોમા બેઠા.
મારું છે.
એ ચોના છો લે?
બેઠા કરો.
હા,
મારું છે બે.
તામ
ચોના છો, ચોના છો? એ ઘેર આગળ શું કરો? ઈટેન બીટે બધું રમણ બમણ કર્યું.
બેસી ગયો.
ચોના છો?
ગોમના છે.
ગયા છે.
કના મામા ઘેર
મો એમ.
લઈ જા લે. આ તારો ભોણિયો ભોણિયો લઈ જાવ અહીંથી.
એ મામા મારા
પૂછો તે લઈ જાઓ અહીંથી. હેડ કે લે નકા હમણાં ચપ્પલ હમણાં ઠપકારે હમણાં.
અલ્યા રમાડ્યા કે રમાડ્યા ભણ્યો છે અમાર રમાડ્યા કે
ભણ્યો શું તે મારા વગડા કર રમવા દેવાના હું.
તે તારા વગરા કર હું ખાડા પાડી દેશી એકાદ.
આ ખાડર પડી દા ઈટો ચેલી ફોડી નાખી.
આ તનિયા માર ભણ્યો ખંટા તો નહીં કુ.
અરે નહીં ખંતા તો રાતી પેલા મને એ વાત કર, રાતી મારા ખેતરમાં માટી લીધી ચમ?
એટલે માટીની તને ઉપાધિ છે એમ કે ભણ્યો નર
એટલે રાતી માટી ચમ લીધી હતી મારા ખેતરમાં?
એ સોખવટ કે ભણ્યો નર છે કે માટી લીધી છે ઉપાધિ છે?
મને તો તું એ નાળું છું, તારી બાયડી એ નાળા, બધા નાળું.
હા તું જતો રહે કે મને ખરાબ કરે છે બાજુમાં.
વધારે બોલે નહીં નકર હમણાં એક લાખ હમણાં દોત પાડી નાખી.
તાને એ ભણ્યો રમમાં હું તારું ઓગનું પેલું થઈ જાય છે. રમો લે ઓય રમો આપડે રમો
પહેવાના ને તો મારા ઘર આગળ આપવાના ને દળો બળો આપવાના ને
ઓય રમ.
ના
હળગાઈ બાળે.
એ મામા દાઢી વાળો કાકો છે બોલ બોલ કરી.
રવા દે ને.
દાઢી વાળો દાઢી વાળો કરે કી
આ પછા ભાઈ, પછા ભાઈ.
એ રાજા પૈસા
નકો હમણાં ઝાપોટે હમણાં.
કોઈ આમાં ના લાગે લે લે
એમ હા
લે
જે
નાખો નાખો આમાં.
ઓય રમ ઓય રમ
ઓ કહું છું.
એના ડેટીઓ હું ગરમી કેટલી કરું
ઓય રાજા ભણ્યા એ તો પેલા યાર ઓય રમો.
પછા ભાઈ માફ કર દે, છોકરું છે.
લે લે
બે બે
હા પછી અમે ઈ આવ હેલો જે
વાત
દહીં લઈ જઈએ હોય
તો
કરો છો તે. દળો બળો આયા હળગાઈ બાળે રાખજે.
દહીં લઈ
આ નહીં આવ.
લે લઈ લે.
લાય ઇશ્કારા, ખોટા ઇશ્કારા લઈ લઈને હેડે આયા.
મમાવ પેલા દહીં લઈ જશે,
મેલકી ખ્યાલ આરો ખાતિયારો ઓછો નહીં.
દહીં લઈ જાય.
હા નરસ ઠેઠથી શેઠથી એવો સાર્યો.
જાઓ
આ તો જે ડોશી આ ભોણિયો રમું છું તો એને જેવું ગમતું નહીં.
મામા, એ ખાટલો એ મામા, આ ખાટલો તો ઓબો કાપી નાખો ખાટો.
પણ આરા ભોણિયો હોય તો આની ચિંતા. આ હોય રમો આર્યું હોય રમો
હા ઓય ઓય એ
નડતો હતો.
રમો એની વગના આગળ જતો નહીં, ખરાબ છે રહ્યો.
એ ઓય વગડા ધીમે ધીમે રમો.
લે ઓય રમો લે હું એ બાજુ ઊંઘું.
લે
આમ રમે એટલે દરો ના જાય બાજુ મોટો મેલું.
હારું લે
હા તો એ ભોના શેઠથી એવો જાતો મારા મેરો શું રમો નાખો તે તાર રમો ઓય રમો રમો ઓય.
એવું છે. એ રામના નાખ.
આ તો આપણા વગના આગળ રમવાનું, બીજાનું વગના આગળ કા જવું છે? બે હું જોઈ રહ્યો રમો ઓય.
એ રોમા રોમા, આ થોડુંક આગળ લઈ જાય તો આપો ભાવ રમતા.
તાન ઓહ વળી જનો છોકરો ખાડા પાડી દેતો હોય ભણ્યો.
હા
અલે એ રવા દે કે અમે હાલ પેલું એ કરશે.
અલે હુકમ કા જ્યાં લાંબા છે હુકમ.
હેડ કરે એ ઓમ લે ના.
આ લઈ લે, લઈ લે. હું આમ રેટ ના કમળા હાલવા મોડે.
અરે હા નહીં આવ નહીં આવ હેલો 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 ડોશી આમાં રે.
હેડો. આની ઉપાધિઓ આવી છે ખોટી ખોટી.
માં તો આવું મને ઘેર જવું છે,
એ આટલા મોસામ બાર પેલો દરો ના દો જો.
તો જાવ નહીં જાવ ભાઈ રમ.
મને ઘેર જવું છે.
હા ઓય રમો
મારા રાતે આઈસ્ક્રીમ બસક્રીમ નહીં ખાવાનું.
રમો
વાહ
દાન ભાઈ તું જ્યાં જો તો કરું છું.
મેલેમાં તો વાતો
લડાઈને.
રમ મામા, હું રમવા જાઉં
હેલો.
હા આ તે આપણા વગના આગળ રમો.
રમવા જાઉં.
હા હા એ ભણ્યા વાત એ બાદ જતા ના ખરાબ છે
એ હા હા બોલો મામા. હા હા નહીં જી
હા
ખરાબ છે.
એવું છે. હા
આપણે બે રોજ આ બાદ રમો. હો ડોશી પાછી ને ખાવાનું બાર બને ને તો આ તો ભણ્યોને આજે તે રસ બસ લઈ આય.
હા હા
ભણ્યોને જતી આબા આપણે હા કોમાન ઘેર કો વધો આવ્યો નહીં હો ભણ્યા. અરે આ બાજુ રમો આ બાજુ.
હા
એ હા મામા, નાખ લે મામા,
હો હા અરે પૈસા ભણ્યો તો હોય જ રહે, મહિનો રવાનો છું ભણ્યો તો.
આવો આ થયો.
તાને વળી ભણ્યો આ ઘરા ઘર અંબાજી માં એવું કરે છે ડોશી.
નાખ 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 નાખ.
હા, પેલો દરી ના જાય.
આવો.
મારા મામા ભાઈ.
અને વિચાર કરો, મોમાના ઘેર ભણ્યો આવે કે ના આવે રમવા રજાઓ પર, એટલે એના વગડા આગળ જો એટલે આ તો બધી બબાલો કરે છે. અને ભણ્યો ની નડતા આપણો આગળનો ઝઘડો નડે છે, માટી લીધી છે એ નડ્યું છે.
હા
એટલે કરે વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. એ ભોના ધરી ના થાય.
હા, એ લે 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 લે.
ઝઘડો થાય.
આયા આયા.
એ.